હવે તો હેડી હેડી થાક્યો હવે યાર. હવે આ જગત કાકાનું ખેતર ખીચર કેટલે રહ્યું યાર, કઈ ખબર પડતી નહીં. હવે તો હું તો થાક્યો. આ જિગ્નેશભાઈને ફોન કરું કદી છે, જો કદી એનો નંબર હોય તો હું જોઉં મોબાઈલમાં. એમને ફોન કરું કદી કે મારે જરૂર છે પાડાની, બરોબર? હલો જિગ્નેશભાઈ.
હા.
ક્યાં હતા?
આ ખેતરે, હું ખેતરે.
બરોબર છો, એટલે મારે પાડાની જરૂર હતી, બરોબર?
હા.
એટલે ક્યાંય વેચાવી હોય તો કાંઈ ભાવ હોય તો કહો.
અત્યારે તો હું મનારો ખેતરમાં ઉખાડો હું. તમે આવો, આપણે પેલા વિપુલભાઈ પાડો એક વેચવાનો છે ખરી.
એમ? પણ કઈ દિશામાં છો તમે યાર? હું તો આ જગત કાકાનું નામ લીધું હતું ત્યાં આમ હેડ્યો આવરું છું, બહુ થાક લાગ્યો હવે એટલે તમને.
દોઢમાં હું પેલા ખેડૂત નહીં, પેલું ખેતર દોઢ આવતું એ ખેતરમાં હું.
એવું છે એમ?
ઓવે.
બરોબર, તો હું આવું છું, બરોબર?
હા, તો તમે આવો, પછી આપણે બે જઈએ.
તો હા, તો તમે ભેગા આવો, બરોબર?
એ સારું.
એ સારું, ચલો. હવે જિગ્નેશભાઈ કન જવું અને હવે જઈને વાત કરી લઉં, બરોબર? હવે એ ગમે ત્યાં હોય, એ જગતભાઈનું નામ લીધું હતું અને મારે શું કે થોડીક પાડાની જરૂર છે અને જિગ્નેશભાઈને લઈને હારે જવું અને મારે ભેંસની તકલીફ છે, થોડીક ગાભણમાં રહેતી નથી, બરોબર, ઠેરતું નથી, એટલા માટે હવે જિગ્નેશભાઈનો સંપર્ક કરીને સીધો જ અહીંયા જવું વિકાભાઈ કને જ, સીધો જ વિકાભાઈનું નામ લીધું એટલા માટે હવે જવું જિગ્નેશભાઈ કને હવે. ઓહો, હવે તો હેડી હેડીને થાચો, ફોને લાગતો નથી. ઓહો, કેટલે દૂર છે જિગ્નેશ? અલા જિગ્નેશભાઈ,
એ આ બાજુમાં, આ બાજુ આમ.
આમ આવો આમ યાર, ચારનો તમને ફોન કરો, તમારો ફોને લાગતો નથી અને હવે હું તો કંટાળ્યો, હેડી હેડીને થાચો યાર. આમ આવો, આમ આવો.
આ બાજુ તમે આવો, આ બાજુ. હું એ થાક્યો મનારો ઉખાડી ઉખાડી.
હા તો હાડો આવો અહીંયા, અહીંયા આવો હાડો.
અને એક તો પાડો એને લેવો ને મને આખો દાડો હેરાન કરી કરે. એને પાડો લેવો તો ના આવે. હું આ એક તો મનારો ઉખાડી ઉખાડી કંટાળે. એક તો આ ચાર દાડાથી હું મનારો આયરો ઉખાડ ઉખાડ કરું છું. ના, એક તો આ કેટલો મનારો આખો દાડો ફોન કર કર કરે મને આખો દાડો. એને પાડો લેવો તો હોય ના આવે મારા જોડે.
ઓહો, જીગલો તો આ મનાડો ઉખાડેલો મારો બેટો. અને મને હવે એ જો કદીક છે ને પાડામાં છેતરે નહીં તો સારી વાત છે. અને મને કે મારે બાબુ કાકાને વાત કરવી પડશે પાછી. હું બાબુ કાકાને કહું ને તો મને બાબુ કાકા જે હોય હું કહી દઈશ. અલા શું જીગા, અલા ચારને હેરાન કરેલો યાર.
ઈશ્વરભાઈ, આવો આવો આવો. અલ્યા મનારો ઉખાડો ચાર દાડાથી.
હવે તો
આ તમે જોવા કેટલો મનારો થયો આ ખેતરમાં, તમે જુઓ.
ફોન પહેલા કર્યો, પછી તમારે કહેવું પડે ને તો હું હેરાન કેટલો થયો છું. હવે શું, હવે આપણે પાડાનું શું કરવાનું છે
અલ્યા પાડા તો ચેટલા હે, પણ આ પાડા તો ચેટલા હે આપણી કન જેવા જોવા એવા પાડા પડ્યા હે.
એમ?
ઓવો.
તો બરોબર હેડો, તો હું બાબુ કાકાને વાત કરી લઉં, બરોબર?
હા, તો વાત કરો તમે તાર ફોન કરી વાત કરી લો.
હા ચલો હેડો. હારું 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 હેડો. શું વાકન જાય હવે આપણે જે હોય તે વાત કરીને આવે, બરોબર?
હાલે દો હેડો.
રૂબરૂ મળીને તમે હેડો ભેગા આવે જીગા.
હા હા, કરી જઈએ. તું તો પેલા ખાટલે બેઠે જશે.
હા બરોબર હેડો. એ બેઠા બાબુ કાકા, બાબુ કાકાને રૂબરૂ મળીને આવે શું બાબુ કાકા?
અહીં બેઠા ને જો.
હા ઈશ્વરભાઈ, શું?
શાંતિ ને?
શાંતિ હો.
આ ઓલા વિકાને પાડો વેચવાનો તો શું થયું?
પાડો વેચવાનો હતો?
હા.
ઈશ્વરભાઈ, તમારે પાડો લેવાનો હતો?
ઓવે ઓવે.
અલા, પાડો તો આ ખેતરમાં, આ જગતભાઈ ખેતરમાં ઓલો સારે રહે, ભેંસ અહીંયા જો નકે જતો રહેશે. હવે હા ટાણું થઈ ગયું, જતો રહેશે.
બરોબર, તો અમે ઝડપી જાય એટલે આ વિકલો અહીંયા જ છે ને?
ઈ તો અહીંયા છે. આ તો સારું કહેવાય તમે હટ આવી ગયા, નક હું તો ગામ જાતો તો હવે.
એમ તો બરોબર.
હા.
સારું કર્યું તો આ વળી અમારે સમાચાર મળી જાય ને પૂરેપૂરું અમારે શું અમારે વાતચીત થઈ જાય અને આ તો શું એટલે તેમાં તમારો બાબુ કામે સંપર્ક કર્યો હતો, બરોબર?
સારું તો હટ જ જો ને, કઈ ભેંસ લઈને હવે ઘર જાતો હશે. પણ પાડો સારો હે હો.
બરોબર, ચલો. એમ ને?
હા.
કાંઈ આમ ઠીક છે ને?
કશું નહીં વાંધો તો આવે એમ, તમ તાર પાડો સારો હે.
આમ ક્ષેત્ર એમ તો નથી ને પાડામાં પાછા આમ?
ના ના, તમ તાર હું ને
અમારી શરમ રાખજો થોડીક હો.
એવો તમ તાર હું મારો નંબર તમારા ફોનમાં, તમ તાર એવું હોય તો ફોન કરી લેવાનો.
તો વાંધો નહીં.
આપણે હેડો પેલા ખેતરમાં.
અરે અરે ભેંસું. અલા વિક્રમ!
હો.
અલા આમ આવો, આમ બોડું આમ આવો.
શું હતું?
અલા પાડાનો અમારે તમારે વેચવાનો છે ને પાડો?
હે?
પાડો તમારે વેચવાનો નથી?
ઉવે ઉવે.
હા તો ઈ પાડા હાથું આયા છે, આમ આવો હવે.
પાડો વેચવાનો તો છે પણ દેવાનો છે.
દેવાનો છે?
ઉવે.
તો પણ દેવાનો તો કિંમત બોલો ને.
આય આવો, આય આવો.
હા હાડો આવે રે, હાડો.
આ બાજુ આવો, આ બાજુ.
આવો, આવો. બહુ તમે તો બોલું છેટા છો યાર.
લા, હમણાં આવો, આ હમી રહેતી નથી.
હા હા, બોલો હવે.
શું કહેતા હતા?
આ તમારે પાડો વેચવાનો છે કે નહીં?
પાડો તો વેચવાનો છે પણ દેવાનો છે.
દેવાનો પણ કિંમત બોલો ને.
પણ પાડો તો વેચવો છે પણ દેવાનો છે.
પણ દેવાનો છે પણ કિંમત કો.
પણ પાડો દેવાનો છે.
અલા ભોડું હવે પણ તમે તો મગજ ખાઈ જાય યાર. પાડો દેવાનો હોય તો કિંમત દો કો.
પણ પાડો દેવાનો છે.
પાડો દેવાનો છે?
ઉવે.
તો કિંમત બોલો.
પણ પાડો દેવાનો છે, શું કિંમત બોલો?
ઓહો, તો તમે તો યક જ કરાવી પડું.
એમાં છે ને ઈ આકાશ?
તો પણ દેવાનો છે, કિંમત કો.
પાડો દેવાનો છે. પણ દેવાનો છે પાડો.
તો પણ કિંમત તો કહી શકો ને અમને. શું યાર તમે આમ હાવ ગુમરે લખાઈ દોરા છો?
પણ કિંમત મારા શિરત કેવી? પાડો દેવાનો છે.
તમે પણ હવે મારું મગજ સટકી ગયું યાર, હવે મગજ સટકી ગયું. હવે વાત તમે સમજતા કેમ નથી? કિંમત કો, ખાલી કિંમત.
પણ પાડો દેવાનો છે, મારે કિંમત શિરત કેવી?
દેવાનો છે હવે પૈસા, વાત સાચી છે પણ કિંમત કો.
હવે આને કોણ સમજાવે? પણ પાડો દેવાનો છે.
દેવાનો છે.
પાડો દેવાનો છે.
દેવાનો જ છે.
દેવાનો જ છે.
તો પૈસા બોલો.
પણ પાડો દેવાનો છે લા ડુબા, એમ નહીં કેતો.
તો
મારો છોકરો દેવો નહીં.
અલ્યા એમ બોલો, એમ બોલો.
પાડો છે તાર એમ તો કઉ છું, તાર એમ કઉ છું.
એમ બોલો ને તાર શું યાર માથાકૂટ, આ મગજ ખાઈ ગયા ભડું. આ ભેંસો સારી સારી તો તમારા ભેંસા જેવા અમે ડોબા જેવા મગજ થઈ ગયા.
અલા એવું નહીં, તેમાં તો હું કઉ છું કે મારા છોકરો દેવો છે ને, પાડો એનો છે, પણ આ પછી મારે શિરત કિંમત કરવી.
તો પહેલથી એમ, આ તો એમ પહેલથી નામ બોલો ને તો ખબર પડે અમને.
તાર મને શું ખબર? પાડો જોવો છે?
આ જુઓ છે,
અહીં તમને હાલ ભૂરી ભેંસનો ના જો, અહીં
જોઈએ હવે
જો પાડો મસ્ત.
પાડો છે.
બરોબર કિંમત
કિંમત તમે સમજીને કોને, હું તો 20,000 રૂપિયા માગીશ.
હે
20,000 માં હમણાં 15 માં માગ્યો પણ નથી આલ્યો.
તમારી મારું રહ્યું હવે.
મને દેવે સુખી ના પાડી છે.
હા બરોબર, તમે તાર તમારા છોકરાને દેવાને કહેજો કે ઈશ્વરભાઈ ની આયા હતા બાદલપુરાથી અને 17,500માં માજ્યો છે.
હા હા ઓય અલા એ ડૂબા જેવી વાત ના કર, દેવે ના પાડી છે. 20 વગર તો નામ નહીં લેવાનું.
હવે અમારું રાખો છે કે અમે ત્યાંથી આયા છે એટલું તો વિચારો યાર.
ના ના, 20 વગર વાત જ નહીં કરવાની. 20,000 પૂરેપૂરા પાડો લેવો હોય તો લઈ જાઓ, દેવાનો છે 20,000 રૂપિયા.
20,000 પણ થોડુંક તો સમજો, અમે ગામથી આયા છે, થોડુંક સમજો યાર.
એમાં કાંઈ સમજાશે નહીં, એમાં કાંઈ સમજાશે નહીં.
પણ થોડા ઘણું હવે
દેવાન હું ફોન કરીને પૂછી જોઉં હો.
હા પૂછી જુઓ, પૂછી જુઓ.
એમ તો જઈ દેવાને. અલા દેવા, અલા ભાઈ બાદરપુરા થી ઓલો પાડો લેવા આયા હતા, હવે આપણે શું આને હાલ દેવો છે? પણ કિંમત શું કહું? પણ 20માં તો નહીં માનતા, 17,000 કે 17,500. શોખ તો હું કરી દઉં. ના ના બરોબર. એ હા ભલે.
થઈ જી વાત, થઈ જી વાત.
ઈશ્વરભાઈ પાડો તો બરોબર છે, 17,500 રૂપિયા આલજો બરોબર.
હા બરોબર, બોલો.
પણ એક શોખ છે, બધું ભેંસું બરોબર દૂધે નથી પડતી, દૂધે બરોબર નથી
દૂધે નથી પડતી એમ તો
તો તું કરું
પડતી.
શું અમારે પાડાને શું બાફો છે લઈ
પાલવા
પણ 15 તમે તાર 17 નહીં 15 આલજો.
જઈને? 15 તો પણ અમારે 15 તો નથી લેવો ભાઈ એવો પાડો.
15માં નહીં જોતો મારે. આપણે જોતો જ નહીં.
તો તમારી મરજી, જાવું હોય તો જો.
ખોટા તો પહેલથી કહી દો ને યાર,
આ તો શોખ કરવી હારી
ના લેવાય,
અમારે પાડા બધાને હાન
વળી પછી
ના લેવાય.
ના યાર આવું કરો છો.
તો તમારી ઈચ્છા ભાઈ, તો તમારે જવું હોય તો જો.
હા ભલે, તો હવે તો આવજો.
એ હારું, એ હારું ભલે.